Surat શહેરના udhna વિસ્તારમાં આવેલ 9 નંબર પાસે મોરારજી વસાહતના પાસે ઈડબ્લ્યુએસ આવાસની પાછળ ધમધમતો પતરાના શેડમાં ગેરકાયદેસર કારખાનો. આવો ગેરકાયદેસર કારખાનો એસએમસીના અધિકારીઓને કેમ દેખાતું નથી? આવાસમાં 300 જેટલા લોકો રહે છે અને ધુમાડાથી ધમધમતો કારખાનો 24 કલાક સતત ચાલુ છે. જો આમાંથી કોઈ પણ પરિવારને ગંભીર બીમારી થશે તો જવાબદાર કોણ? એટલું જ નહીં પણ અહીં ગેરકાયદેસર રીતે પતરાના ડોમમાં કારખાનું સતત ધુમાડાવાળું ધમધમી રહ્યું છે. દિવસ અને રાત ચાલુ છે. સરકારના કાયદાનું સતત ઉલ્લંઘન સરેઆમ થઈ રહ્યું છે. સાથે સાથે કારખાનામાં પાર્કિંગની સુવિધા નથી, જીબીની સુવિધા પણ ઉપલબ્ધ નથી. ફાયર સેફ્ટીના કોઈ પણ જાતના સાધનો અહીં વસાવેલ નથી. ડ્રેનેજની સમસ્યા છે. સતત કારખાનાનું ગંદુ કેમિકલવાળું કલરવાળું પાણી બહાર નીકળી રહ્યું છે. ગંદુ પાણી જાહેરમાં બહાર નીકળી રહ્યું છે. ચારો તરફ કચરો અને ગંદકી દેખાઈ રહી છે. સ્વચ્છતાનો અભાવ ચારો તરફ છે. સંપૂર્ણપણે ઘોર બેદરકારી અહીં જોવા મળી રહી છે. જીપીસીબીના તમામ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું જોવા મળી રહ્યું છે. જનક મોદીના આ ધનલક્ષ્મી ડાઈંગ મિલમાં આટલી બધી મોટી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કારખાનામાં ધમધમી રહી છે, છતાં એસએમસીના અધિકારીઓ કે જીપીસીબીના અધિકારીઓને કેમ દેખાતું નથી? udhna ઝોનના અધિકારીઓ પર કેમ ચૂપ બેઠા છે? શા માટે આંખ આડા કાન કરી રહ્યા છે? જો અધિકારીઓ નિષ્પક્ષ તપાસ આ ડાઈંગ મિલની કરે તો ઘણી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ દેખાશે. અરે, ઘણી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નહીં, ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો રાફડો અહીં ફૂટેલો છે અને ઘણા બધા સરકારના કાયદાનું ઉલ્લંઘન સરેઆમ થઈ રહ્યું છે. હવે સવાલ એ થાય છે કે આટલી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિવાળી આ ધમધમતી ડાઈંગ મિલ કોના ઇશારે ચાલી રહી છે? કોને એની પરમિશન આપી? આટલી બધી ગંદકી, આટલું બધું કલરવાળું પાણી અને આટલા બધા ધુમાડા ચાલતી આ ડાઈંગ મિલની પરમિશન કયા અધિકારીના ઇશારે ચાલી રહી છે? અહીં આસપાસ રહેતા 300 જેટલા સ્થાનિકોને કોઈ પણ જાતની બીમારી થશે કે કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો જવાબદાર કોણ? આ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. હવે આ વિડીયો જાહેર થયા પછી પણ તંત્ર જાગે છે કે નહીં, કે આંખ આડા કાન કરીને જ બેસે છે, એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India TV, Surat.